Ahmedabadની નટરાજ સ્કૂલની પચીસ ટકા ગ્રાન્ટ રદ કરાઈ છે. સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન ગંભીર ક્ષતિ સામે આવતા ડીઓએ આ કાર્યવાહી કરી છે. ડીઓએ શાળાની તપાસ કરવા આરએનબી અને ફાયર વિભાગને પત્ર લખ્યો હતો. શાળાની તપાસ કરાતા ઓરડા જર્જરિત હોવાનું સામે આવ્યું. બાંધકામ પણ નિયમ મુજબ ન થયું હોવાનું સામે આવ્યું. શાળા પાસે બીયુ પરમિશન પણ ન હોવાનો મોટો ખુલાસો થયો.
વિદ્યાર્થીઓની જે ગેરહાજરી જોવા મળી હતી તે ખાસ નોંધવાપાત્ર હતી. ત્યારબાદ જે વર્ગખંડોની જે મંજૂરી જે ગ્રાન્ટેડ શાળામાં છે હિન્દી માધ્યમ અને ગુજરાતી માધ્યમની અંદર, તો તે પૂરતા વર્ગખંડોની જે વ્યવસ્થા હોવી જોઈએ તે ન જોવા મળી. અને સરકારી જે પુસ્તકો જે છે એ પુસ્તકો જે સરકારે વિદ્યાર્થીઓના હિતમાં જ્યારે મફત પાઠ્યપુસ્તક ઈડીએનની યોજના હેઠળ આપવામાં આવેલા હોય છે તે એમણે વિદ્યાર્થીઓને વહેંચ્યા નહોતા, તે બાબતના આધારો અમને જોવા મળેલા. સાયકલ પણ ભંગાર હાલતમાં જે વિદ્યાર્થીઓને ખાસ કરીને દીકરીઓને સરસ્વતી સાધના યોજના હેઠળ આપવામાં આવતી હોય છે તે પણ અમને જોવા મળી, જેના ઉપરથી કે જે વધેલી હોય તો એને સમાજ કલ્યાણમાં પરત આપવાની થાય તે જગ્યાએ તે ભંગાર હાલતમાં પણ જોવા મળી હતી. આ બધી બાબતો જોતા શાળાને સત્વરે અમે પચીસ ટકા ગ્રાન્ટ કાપ કરવાનો નિર્ણય કર્યો છે અને જેટલા વિદ્યાર્થીઓની ગેરહાજરી હતી તે પ્રમાણે અમે દરેક ગ્રાન્ટેડ વર્ગ જે છે એ ઘટાડો થતો હશે તે નિયમાનુસાર વર્ગ ઘટાડો કરવા બાબતે પણ નિર્ણય કરવામાં આવેલો છે.